હાલો, આખો ખરીદી થઈ ગઈ ને બધી? હજી બાકી છે એ બધું ઓર્ડર દેવાનું? આપણા લગ્નના પાંચ દિનની જ વાર છે, તું ક્યારે બધું કરીશ? પછી નો ટાઈમ રે, તું જલ્દી જા. હું તો જો આ બધું શેરવાની ઓર્ડર ને બધું દી આવ્યો છું, ખાલી આ પટ્ટો ને પાકીટ ને રૂમાલ એ બધું જ બાકી છે, હાથમાં બાંધો ને મીંઢોળ ને ઈ. હા, પાછું હરખું તૈયાર થાય છે ને. મને ભાઈબંધો ખીજવાડી એવું ન કરતી કે તાર ઘર નાવા લાગતા હતા, નાવા લાગતા. બોદર બોદર હરખો, એટલે બોદર મેકઅપ બેકઅપ હરખો લગાડજે પાછી. ભલે આઠ ના દસ હજાર દેવા પડે, કોઈ ખારી તૈયાર કરવા વાળાને લાવજે. મોઢા પર ખડી સોપડી એવી ન લાગતી પાછી. મારી વાત ન કરી, હું તો પંદરસો રૂપિયા મોઢું ધોવરાય આવ્યો ને, હજી પંદરસો દેવાના, કાલ જવાનું પાછું. એટલે હું તો ભલે કાળો રહ્યો પણ લાગીશ તે વખતે ચાંદ. તમારા ગામમાં હજવાળો નો પડે થઈ રહ્યું છે ને. અને પપ્પાને કહેજે કે ઓલો બજારમાં પાણી એવું ઢોળે છે ને બે ત્રણ દી પાડોશી આડોશી પાડોશી કોઈ ઢોળે નહીં. અમાર જાણીને ડિસ્કો કરવો હોય ક્યાં કઈ રીતે કરવો? એ ખાડું બાળું બુઈ નાખે તમ તાર. ભલે બે દી બાજુ પડે, હું આવીશ.